साहब अब था मेलडी मेलडी ने थी करता भाई एक उखत कर जाए हमी मनाई जाए नहीं ये दुनिया नहीं मालपा मेलडी हमी मनाई जाए और धंधा धुआं नहीं मालपा मारी मेलडी की कदाय दुनिया ना कारण ना हुआ और मारी एक थमा निकले और जो पानी करीब पी नो जाऊँ तो जो भला भला हूँ कंडिया निकाली गांगली मेलडी नो होय मेलडी नो होय बा होय बा જોવાક ની મારી પાસે કાળા કળજુક મારી રીજી જાય ને માતાજી મેલડી છે સાહેબ રીજી જાય ને દુનિયાની મારી પાસે તો સાહેબ જગન્નાથ ચોક ની મારી પાસે રાજા બનાવી રખડાવે એ મેલડી પણ એની વાત ભૂલાઈ જાય એના કેડા સુકાઈ જાય અને જેથી હું પણ પાવર આવી જાય કે મેલડી નહીં મેં કઈ કરી બતાવ્યું તેની પાછી મારી મેલડી બોલે હો તેજી હાથ માં લઈ અને ફિક મંગાવે વળા ફિકારી બોલે મારી મારી મેનડી નો સમય બનતો આવે છે મારી મેનડી નું કાણું બનતું આવે છે અને કદાચ મારી લીમડા મારી મેલડી ને માલપા એક હજાર રાવણ જેવો નો દીકરો જોતી નો દીકરો મારી મેનડી ને ડાક પગાડે મારી મેલડી નામનો નામ નો કાળીંગો અવાજ કરે અને ભણા ભણા આવા ટાણે એ આટલા બધા માણસ ની મારી પાછો કોઈ મેલડી નો બેઠો હોય ને અને ભણા મારી બીમડા વાળી મેલડી દરબાર હોય અને જોગી દીકરો અવાજ કરે અને જો એની મેલડી ખમા કેવા ન આવે ને તેની તો ભણા ભણા ઈ ભુવા ખોળીએ મેલડી હોય બા મારી આલી નાગણીને ટકોરો કરેલા આવીને ઊભી રહી જાય રહી જાય સાહેબ ટાઈમિંગ માટે બોલું છું મેલડી વાળા હોય કોઈ કોઈદી નો હોય ને મોળા હોય મારી મેલડી વાળાનો ફણા ભણા આજ મારી નિમડા વાળી મેલડીના દરબારમાં મેલડીને ટકોરો કરું અને કોકડી જો હાસા ભાવથી મારી મેલડીના નામની અગરબત્તી ફેરવી હોય

વેળા બાકી મારી તમારી પાસે કદાચ લાખો રૂપિયા કરોડો રૂપિયા ની મિલકત પડી હોય તેજી સાહેબ ધરમ નથી હા ભરતું અને કાયદેસર બોલું શું રાખ ભિખારી ની માતા છે માતા છે મારી મેન ભાઈ અને કોકડી અખદરો કરવો હોય તો કરી લેવાની સુઈ તમને વેળા પડે તમને કટાળું આવે એ કોઈ માણા આગળ રોવાની જરૂર નથી પણ કદાચ એજી વેળા પડે ને એજી સાહેબ મારી અહીંયા લીમડા હેઠે મારી જોગમાં અહીંયા મેલડી બેઠી છે અને માતાજી મેલડીના દરબારમાં આવી અને આંખ મારી આ હુલ પાડીને કહી દો કે એ મારી લીમડા વાળી મેલડી મારી મારે નથી જોવાનું માં હવે તારે જોવાનું છે અને મારી લીમડા વાળી મેલ ડીકે તાજા કાંડા એ દુનિયાની મારી તારી લાખ વાતિયા આબરૂ જવા દઉં તેજી તો ઢાંગડાના પાદરમાં લીમડા વાળી નો હોય બા લીમડા વાળી નો હોય બા મારી રોજ હાંભળતી નથી મારી બોબડી વાળી પણ કોકજી હાંભળી જાય મારી મેલડી હાંભળી જાય હાંભળી જાય